Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો એક તરફ કોલેરા, મેલેરિયા જેવી અનેક બીમારીઓથી લોકો ચિંતિત છે, તો બીજી તરફ ચાંદીપુરા જેવા વાયરસનો ભય સતાવી રહ્યો છે. વાત કરીએ વડોદરા શહેરના એસએન રોડ ખાતે આવેલ વાડી બવાઈર હોલ પાસે મેઇન રોડ ઉપર છેલ્લા ચાર દિવસથી ડ્રેનેજો ઉભરાવી રહી છે. રોડ રસ્તા ઉપર ડ્રેનેજનું ગંદુ દુર્ગંધ મારતું પાણી વહેતું નજર પડે છે, જ્યાં આવતા જતા રાહદારીઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ગટરનું ગંદુ દુર્ગંધ મારતું પાણીના લીધે ત્યાંના વેપારીઓનું વેપાર ધંધો થપ થઈ ગયેલ છે. વેપારીઓનું કહેવું છે કે અમારા ત્યાં લેડીઝ ગ્રાહકો આવતા નથી. તેમને વધુમાં જણાવ્યું હતું કે અમે પચાસથી વધુ ચાર દિવસમાં રજૂઆત કરેલ હોવા છતાં કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. અહીં ધાર્મિક સ્થળો પણ આવેલા છે, દુકાનો પણ છે, રાહદારી રસ્તો પણ છે, છતાં કોઈ કામગીરી કરવામાં આવતી નથી તેમ સ્થાનિક વેપારીઓ દ્વારા જાણવા મળ્યું હતું. સાંભળીએ વેપારી શું કહી રહ્યા છે. રિપોર્ટ રોઝે બરબ.
કયો વિસ્તાર છે અને શું સમસ્યા છે?
અહીં વાડી વિસ્તાર છે. વાડી બવાઈ રોડ પાસે મેઇન રોડ ઉપર ડ્રેનેજ લાઇન ચાર દિવસથી ઉભરાય છે. વારંવાર રજૂઆત કરીએ છે, તેમ છતાં કોઈ આવતું નહીં. ઓનલાઈન કમ્પ્લેન, લેખિત લેખિત કમ્પ્લેન, ફોન ઉપર કમ્પ્લેન કરી છે, ઘણે ઘણી કમ્પ્લેનો કરી છે, તેમ છતાં કોઈ આવતો નથી. મારું ઘર પાસે છે. મારા ઘરમાં નાના બાળકો છે, મહિલાઓ છે, મોટી ઉંમરની છે, ભાભી છે, એ બીમાર પડી ગઈ છે. એને વાયરસ ચાલે છે હમણાં ચાંદીપુરાનું, એ ભયંકર રોગ ચાલે છે. અમને બીક લાગે છે કે આવું થઈ જાય તો એની જવાબદારી કોની? આ લોકો જાડી ચમડીના, કોઈ આવતું નથી, કોઈ જોવા નહીં આવ્યું, કોઈ દેખાતું નથી. ને તેમ છતાં અમે ફોન ઉપર કમ્પ્લેન કરે તો ફોન ઉપાડતા નથી એ લોકો, ને કોઈ જવાબ આપતું નથી.
કોઈ જવાબદાર અધિકારીઓ મળતા નથી અને આવા બીમારીના ટાઈમમાં હમણાં નાના બાળકો બીમાર થાય તો શું કરવાનું? જવાબદારી કોની? આ કામ કોર્પોરેશનનું છે, કોર્પોરેશનવાળાઓએ ધ્યાન આપવું જોઈએ. ફોન નથી લેતા, કોઈ વ્યવસ્થિત જવાબ નથી આપતું. હમણાં આ દરેક જાતની બીમારીઓ ચાલે છે, મેલેરિયા છે, ચાંદીપુરા છે, ને એમાં બાળકો સપડાય તો શું કરવું? માટે આની વહેલી તકે આનો નિકાલ આવે એવી વ્યવસ્થા કરવી જોઈએ.
આપણું નામ?
અબ્દુલ લતીફ શેખ.